તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં આવ્યું કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 16/3/2025 અને સવારના વાગી ગયા છે 10:30 અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો હાલો, ફ્રેન્ડ, ફાઇનલી જો અમારા જીગરભાઈ અને આશાબેન અટાણે બેઠા છે અને અટાણે જો અમારે ચા તૈયાર થઈ ગયો છે, ચા પાણી પી લઈ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જોજો કેવી રીતે અમારા આ વેકેશનની મોજ માણી રહ્યા છે બધા છોકરાઓ. જોઈ જીગરભાઈ, કેવી મજા આવે?
બહુ મજા આવે. ચાલો હવે નીકળો બહાર. મજા આવે. બહાર બહાર નીકળો. નહીં નહીં ભાઈ.
અમારા રૂહીબેન છે, અમારા હાર્દિકભાઈ છે. હાલો, હવે કેનો વારો છે?
હવે મારો વારો છે. મારો મારો ભાઈ. 5 મિનિટ. નહીં, 5 મિનિટ. મામા.
હા.
હા ખરી હાવ હવા માલે.
આમ નો હાલે ને ભાઈ, હવે આનો વારો આવે ને.
એક વાર નહીં, પણ એક વાર નહીં. હા, એક વાર.
એક વખત. હાલો, એક વાર. હાલો ભાઈ, સ્ટેશન આવી ગયું.
મારો વારો આવે. મામા કે ક્યું ને આવે? સોરી.
તો હાલો ફ્રેન્ડ્સ, અટાણે જો અમારા બેન આવ્યા છે એટલે અને ગણપતિના લાડવા અને ભજીયા બને છે. હાલો, કોઈને ખાવા હોય તો ગરમા ગરમ લાડવા.
હેલો ગાઈસ, તો અત્યારે હું અંદર જાઉં છું. હાલો, રેડી?
હાલો, 1, 2, 3, ગો.
હા. ઓય. હવે વધારે કરો ભાઈ, વિડીયો ચાલુ છે.
હેલો ગાઈસ.
વિડીયો ચાલુ છે ભાઈ, વધારે કરો, વધારે કરો, વધારે કરો. હું નથી નીકળવાનો.
નીકળવાનું નથી. કોઈ વાતો નહીં ગાઈસ, હવે જો આપણે કરીએ.
આય આય, ના, નીકળી ગયો, આ નીકળી ગયો. હું નથી નીકળતો, હું નથી નીકળતો ભાઈ. આ નીકળી ગયો, નીકળી ગયો, આ નીકળી ગયો. હાલો મારો ભાઈ, તમે ભાઈ મને મારો. હવે આજે મને હાવ.
હાલો તો ફાઇનલી અમારા હાર્દિકભાઈ જો અટાણે ગણપતિ બાપાના લાડવા જુવારે છે.
હવે આપણે જમવા બેસી ગયા છીએ. અમારા જીગરભાઈ ને માનવભાઈ ને.
હલો મિત્રો, ભજીયા ખાવા. હાલો ભજીયા ખાવા, ચટણી વાળા. હાલો ભજીયા ખાવા.
અટાણે જમવામાં છે ચૂરમાના લાડવા છે, ભજીયા છે અને મેથીના ગોટા હજી બને છે. હાલો તો જીગરભાઈ હવે અમારે જાય છે એક જીગરભાઈ. હાલો બેન, આવજો, જય માતાજી. અને પૂકી જાવ એટલે ફોન કરી દેજો. તો હાલો ફાઇનલી હવે આપણે ગોલો આવી ગયો છે આજે. ગોલો બોલો ખાઈ લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો આપણે આજે કાર નો ટેપ આવ્યું છે, બ્લુટૂથ ટેપ, અને રિપેરિંગ કરવાનું છે. તમે આની હાલત જોઈ શકો છો. 5 ટેબલની કીટ છે, આ 44 ચાઇલ્ડ આઈસી છે, કદાચ તમને દેખાતી હશે તો. અને આપણા પેનલ છે. તો હવે જોઈ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો જમી લઈને. જમવા માટે છે બટેટા વટાણાનું શાક છે, દૂધ છે, રોટલી છે, લાડવો છે અને બધા જમવા બેસી ગયા છે. તો હાલો, આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.